નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આવનારી સાત તારીખે દેશભરમાં વિઘ્નહર્તા ગણેશજીનું સ્થાપન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરત જિલ્લાના બારડોલી ખાતે પણ વિઘ્નહર્તા ગણેશજીનું સ્થાપન ગણેશ ભક્તો દ્વારા કરવામાં આવી રહ્યું છે. બારડોલીમાં અલગ અલગ થીમ સાથે ગણેશ મંડળના સંચાલકો પોતાના શ્રીજીની પ્રતિમાનું આગમન કરી રહ્યા છે. આવનાર સાત તારીખથી ગણેશ ઉત્સવની તૈયારીના ભાગરૂપે ગણેશ મંડળના સંચાલકો દ્વારા શ્રીજીની પ્રતિમાનું આગમન કરાતું હોય છે. આગમન સમય દરમિયાન બારડોલી નગરના આયોજકો દ્વારા અલગ અલગ થીમ દ્વારા શ્રીજીની પ્રતિમા હર્ષ ઉલ્લાસ સાથે ભગવાનનું આગમન થાય છે. બારડોલી નગરના ગણેશ મંડળ આયોજકો દ્વારા શ્રીજીનું આગમન સમય દરમિયાન અલગ અલગ નવી થીમ લાવી રહ્યા છે. ગણેશ મંડળના આયોજકો દ્વારા શ્રીજીના આગમન માટે લાવવામાં આવેલા આંતરરાષ્ટ્રીય મહિલા ઢોલ ગ્રુપ બારડોલી નગરમાં આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યું છે. બારડોલી નગરમાં કાયદા અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે.
જી, મારું નામ રાજાભાઈ છે. હું વિશ્વ રસનો પ્રમુખ છું. અમે બે હજાર પંદરથી શરૂઆત કરેલું છે ગણપતિ. આજે બે હજાર ચોવીસ છે. અમે દર વર્ષે કંઈ ને કંઈ નવી થીમ લાવીએ છીએ. ગયા વર્ષે અમારી થીમ હતી અઘોરી અને હનુમાનજીની. આ ફેરી અમારી થીમ છે જે શિવ મુદ્રા છે. ઇન્ટરનેશનલ ગ્રુપ છે, પુણેથી આવેલું છે.
અને આજે હાલ માટીની મૂર્તિ લાવવા પાછળનો પ્રયાસ શું?
માટીની મૂર્તિ એટલા માટે કે ભાઈ, પાણીમાં એ પ્રદૂષિત નહીં રહે અને પીઓપીની મૂર્તિ જલ્દી ઓગળાય નહીં એમ.
લોકોને શું મેસેજ આપવા માંગો છો?
લોકોની કે ભાઈ, મારી અપેક્ષા છે કે ભાઈ, માટીની મૂર્તિ રાખો તો વધારે સારું.